જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ. ગાયો અત્યારમાં ઊભી છે, હવે કાઢવાના બહાર. બીજી ગાયોવાળા આવે છે તો આપણે એમના વાટે આમ નીકળે એ ભેગા આપણે એથી બહાર નીકળે જઈએ, જેથી કરીને આપણે ગાયું પાણી પી લે. હે તો ગાયું તૈયાર થઈ જાય, પણ આ ભેંસું હજી ભેંસું હાકલવાની છે. પહેલાં તો આપણે શીંડું આ ઉગાડવાનું, શીંડું ઉગાડવું પડશે. પછી દીધા ઝરડા, કારણ કે આ ભેંસું નીકળે જાય ઘડીએ ઘડીએ. ગાયનો ઓછો ત્રાસ છે, ભેંસું વધારે. પછી જઈને લ્યા ઘર હારે ઘસવા માંડે, એના કારણે વાંચી દેવી આપણા શીંડું. ભેંસ ભેંસું આગલી લે, હલે ભેંસું ન આવી દે હો પૂરા. આપણે લઈને જવાની ગાયું જ તે નરી. ભેંસુનો ગોળ જો આમ જો તો એક ગોવાળા નીકળી ગયા મોર, હાંકીને હાલ્યો જાય. આજે એક ગોવાળની ગાયું નથી હાલતી તો એને વાળ લીધી આમ પડખે. એ કે હું રોકાઈ જાઉં, તમે જવા દો, વાંહે વાંહે કે ગાયું હાલી આવશે. તો કીધું વાંધો નહીં, ભેળે કરી નાખજે વાંહે, તારી ગાયું જો હાલી આવે તો. એ ગોવાળના છે વાંહેથી હાંકવાની ટેવ, બીજા એક એક ગોવાળ નથી વાંહેથી હાંકતા, પરંતુ એ એક ગોવાળના છે વાંહેથી હાંકવાની ટેવ. બાકી આપણા બધાને છે મોરથી બોલાવવાની ટેવ. અને આજ આપણી ગાયું જવાની છે બહુ શેટી, કારણ કે આખી સિઝન પૂરી થઈ પણ આપણે ગાયું એમ કે હજી જઈ નથી, બીજા બધાની જઈએ, પરંતુ નજીક ક્યાંય ખેતરું નથી આજ, તો એના હિસાબે જ આવી છે આજ આઘા ઢોર લઈને. તો કીધું વાંધો નહીં, આપણે ભેળા ભેળા હાલ્યા જઈએ આઘા, કારણ કે રજા આવી છે બે ખેતરુની. તો લગભગ અહીંથી થાય છે અહીંથી થાય છે કમ્પ્લીટ પાંચ કિલોમીટર જેવું. તો આજ આપણે ગાયું જશે પાંચ કિલોમીટર શેટી. જો કે આ જવા આવવાનું બધું થઈને થઈ જશે દસ કિલોમીટર જેવું. તો જો અહીંયા ગાયુંવાળા એમને બધા અમને આંકડો માર્યા છે, કારણ કે મહિલા મહિલા ભેળા થઈ જાય એના હિસાબે. હા, હવે બધા ઢોર ભેળા કરી નાખ્યા, જાય હવળા હવળા. લગભગ પોણે કલાકથી હાલ્યું છે, પણ હજી ખેતર આવ્યું નથી. છે બહુ આઘું, કમ્પ્લીટ પાંચ કિલોમીટરમાં કંઈ ન ઘટે. તો બે ખેતર છે પડખે પડખે, લાંબી લેન લાગી ગયું ઠેઠ અહીંથી ત્યાં લગી. લગભગ દોઢ કલાકે અત્યારે આવી ગયું ખેતરમાં. જો હમો લીમડો દેખાય, પછી આમ ઝાડ દેખાય, તો અહીંયા લગી છે આખું ખેતર બહુ મોટું છે. ને જ્યાં હોય હવળા હવળા બધા લાંબે લાંબા ખેતરમાં યારું નીકળ્યા. ગાયું સારો આવ્યા, કીધું ઓલકુર કાઢી મૂક્યું, હવળા હવળા વહી જાય બહાર, કીધું કાઢી મૂકવી. હાલો નીકળો, જાય હે હવળા હવળા. કીધું આટલું વટાડી મૂકવી.
એટલે પાછા ભાગ્યા.
હલો હલો, નીકળી જાઓ.
યારું નથી તું
જે હોય નીકળી જાય ને આમ ત્યારે આપણે ટેન્શન નહીં. આ ગાયું પગ બગમાં ન આવે એના હિસાબે આપણે કીધું મોળા આમ કાઢી મૂકવી. ગાયું જો કે ઈદ કપાવાળામાં પડે છે, હજી થોડાક આઘા કાઢી મૂકવી જેથી કરીને જેથી કરીને પાણી આવે નહીં પાછા.
ક્યાં હોય ઓલા કપામ કાઢીને
હળે હે જરાય બીક હે જો.
મગજ જાય હો હવે.
આઠ ફૂટ હી
એટલે ઈ ચા કે આવડું હે
હાટ જો હે, જો ઠેઠ જઈને બતાવું. જો છે,
મોઢું કેવું નહીં પાતળું.
જો કે યારુને બીક નથી લાગતી ને અમને નથી લાગતી. તો આ બે ગોળ હી કે કાઢી મૂકી ઓલકોર, તો હળો હળો ઓલકોર રહી જાય. આપણે ટેન્શન નહીં, એને ટેન્શન નહીં.
એટલે પાછા હોય છે તું. હાલો હાલો
પાછું ન વળાય. તને પુના બહાર બીક લાગે,
બીક નહીં બિચારા એમને માર જાય જ જાય.
ઓલકોર સેજ વહી જાય ને તો એ બિચારા અમને એમને ટેન્શન નહીં ને. હલો,
થોડો થોડો મગજ જાતો હોય.
બીજું બધું ઠીક. આ હામી હાઠિયું કરી જશે ને હાઠિયું ભેળ કરવા આવશે તો આપણા બી જઈશે યારું પાળે. અમે હવે અહીંયા છીએ યારુને જો કે આમ બે ખેતરમાં વટાડીને ગાયું ભલે કીધા અહીંયા પોળે હોય જાય હી ગાયુંને પાણી પાય એવું કરવા.
ઓલા ખાન જતું રહેવું
તો આમાં કેનલમાં ફૂલ પાણી ચાલુ છે અને સામેથી ચેડો હાલા સામે વહી જઈ.
ભાઈ પણ ત્યાં કૂદી જાવ,
આ કુદાય એવું નથી, આ ન કુદાય ભૂના.
કૂદી જવું
અરે ન કુદાય, બાપુ દઈને હમણાં હેઠા આવીને લપટીને ખાલી ખોટા માથા કૂટતા કુદાય. હું આમ ફરીને જ આવીશ.
જવા દે જવા તું બ્લોગ બનાવ.
ના ના, કૂદવું હોય તો કૂદી જા.
હું પડું તો તું યુટ્યુબ માં થતાઈ દે.
એટલે તો જ્યાં ગાયું પાવાની છે આપણે, અમારો ગોળ કૂદે છે જો હિંમત હાલે તો. હા, એટલે કૂદી ગયો ખરો, મારો ભરોસો નહીં. હું ઓલા આકણે ભાઈ આવું,
ના ના કૂદી જાય ઈ ભાંગી જાય એવું ભાંગી જાય.
આગળથી ભાઈ આવું તો ઠેઠ ઓલા આકણે.
આ આ છે આમાં નથી લગતા
એટલે આમાં પડીશું ને તો હમણાં જઈશું.
કઈ ન જાય.
તો જઈશું ઓલકોર ને અહીંયા કણે કે પાણી પીવે એવું છે ગાયુંને. આ જાય છીએ ગાયું લઈને ઠેઠ ઠેઠ લાસ્ટ સીમાડો છે અમારો અહીં. પણ અહીંયા જો જો કે બીજા ગામવાળા અમને તોડી નાખેલી અહીં કેનલ સીધી પાણીની. અહીંયા ઢોર નીકળી જાય એવું હોય ઓલકોરથી અહીં કરી.
તો આપણે આ ધૂંગું હળગાવા આવ્યા છે, જેથી કરીને આપણે ગાયું અહીંથી અમારી આંકર કાઢી લેવાની છે અને પછી બધા અમને થોડા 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 પાવાના છે. તો આ ધૂંગું અત્યારે હળગાવવાનું છે, શરૂઆત કરવી કે હળગા નાખવી તો સાફ થઈ જાય, જેથી કરીને આપણે બધી ગાયો પાણી પી લે. અમારે એક ગોળ લઈને આવ્યો હોય હારે બાકસ, કીધા એટલું હળગાઈ નાખવી જેથી કરીને થઈ જાય સાફ. જો હળગવાનું ચાલુ એટલું ધૂંગું. જો કે આ કેનલમાં જેટલો કચરો આવે ને એ બધો કાઢીને નાખેલો હોય, એના હિસાબે અહીંને પડી રહ્યો હતો. આપણે કીધું હળગાઈ નાખવી જેથી કરીને આપણે ગાયું પાણી પી લે તો એ હળગી જાય છે. ગોવાળા કંઈક કાંટા વીણી નાખે છે અંદરથી બહાર. ગાયું બધી એક એક અહીં નીકળી જશે ને કે ઓલ હળગાવવું પડશે સૂર્ય?
આમ કરી લાવ, આમ કરી લાવ, ના કઈ.
હમ ક્યાં આમ ફરીને નાળે લાવા એમ? હમ વધારે ઝેરો થઈ જાય એટલે માથાકૂટ જેવું થઈ જાય. એના હિસાબે સાફ કરવી. અહીં ઊભા રાખી દઈશું, પછી પી લેશે એક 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 બધા એના પાણી. જો કે આ આટલે સીમાડે તો આપણે લગભગ બેથી ત્રણ દાના થાય આવીશું દસ વરામાં. આંકર આવવાનું ઓછું જ થાય છે. આંકર વધારે જે આમ પડખે મેમકા ગામ છે અહીંયાના વધારે આવે. અમને પડે શેટું થોડુંક, કારણ કે આ પાંચ કિલોમીટરથી વધી જાય અહીંયા આવી, એટલે એના હિસાબે અમે ઓછા આવી છીએ. પણ ખાસ કરીને ભેળમાં તો અહીંયા આવવાનું થાય, બાકી ચોમાસે અહીં નથી આવતા, અમારે પોગાતું નથી એના હિસાબે. તો એમ ગાયુંને પાણી પીવે એવું જુગાડ કરી નાખ્યો.
અને બાકા છે અહીંયા એને તેની મેં દીધી છે.
ન હોય બાકસ પડી રહ્યો લે બાકસ જો ગોળ મીકીને આવ્યો હે ને ઓલે બીડી પીવે એ ગોળની હે બાકસ.
હા, અને એનો મગજ દેશે એટલે સીમાના જ નાખો.
એનો મગજ આજ જવાનો, કારણ કે માંડ માંડ લઈને આવ્યા હતા બાકસ. બાકસમાં એથી પાછી બે ત્રણ દી હળી. પાણી બાણીનો જુગાડ કરી નાખ્યો ગાયનો. આજ બે હરાવાના હે નહીં.
અને ઓલા ગોવા આજે જ
જો એક ગોવાળ આવ્યો આજ અમારા હારે સડાઈ ગયો હે, બાકી આજ દી લગી જતો તો નોખા ઢોર લઈને. જો ગોવાળ હું તો નહીં બાકસ ભૂલીને આવ્યો આવડો. હે કાકા બાકસ ભૂલીને આવ્યો હે.
લીઢો ઈ લાવશે ને હું હવળો હવળો બુટ મેં એનું જી.
એ હું જાઉં.
જો ગોવાળ લે મજા આજ ખેતરની કે કાંઈ હુતા કે ગોલ કર હુતા હુતા શોર્ટ વિડીયો જોવે હે. બાકી ગાયું બધી પળે ફરતી અને ફરતા છે આડા રેણ હે નહીં. આજ એક એક વાર બધી કોઈ ફરતા ફરતા હાંકેલા જ ખેતરું હે સામે તે, અને સામે છે કેનલ પાણીની, તો સામે છે તાર, ઓલકોર છે કપા. ગોવાળની ભરપૂર મજા છે ખેતરમાં, એક એક વાર ઘરે એવું છે નહીં જરાય. અને આજ છે વાદળા જેવું, માવઠું ન થાય તો સારું છે. આજે વાતાવરણ બધું ફરી ગયું છે અને છે ઉપર વાદળા, દી કંઈ દેખાતો નથી. કાઢી પુલિયા ઉપરથી પણ બીવે છે થોડીક, પડી ન જાય સારું છે.
જો બીવે ગાવડા લાંબે લાંબા હાલ્યા આવે આમ. ગાવડામાં જો કે હેઠા માર્યા, હેઠા હલાવ્યું પણ તોય ઉપર સડી ગયા અહીંયા આમાં થઈને. તો હમણાં હમણાં વહી આવશે. જો આ પુલિસ નીકળે એવું હોય પણ પુલીએ એક કોઈ કંઈ હે નહીં, એ કઈ બાજુ દિવાલ નથી, એના હિસાબે ઢોર થોડાક બીવે હે, પડી ન જાય એના હિસાબે આપણે અહીંયા ઊભા છીએ. ગાવડા બીવે છે, અહીંયા હાલતા નથી, થોડીક તકલીફ જેવું છે આપણા. મોરે ગાવડા પાછા વળે જાય છે, ગોવાળ વગેરે આગળ જતા ના, ગાવડા આગળ હાલતા નથી. હવે એટલે હાલ્યા આવે છે, બોલાવી એટલે, બાકી બોલાય વગર ન હાલે ગાયું. હાલો હાલો હાલો, હા હા, હું આગળ જઈને રાયડું પાડ. ગોવાળની વાટે આ ગોવાળ હાટ થઈને પાછી ભાગી આવ્યું ગયું એમ હાલશે. જો આગળ જો હાલ્યું, એમાં આ ગા તો હાલ જ નહીં ગોવાળ વગેરે, આને તો હાલવું જ ન કા, ગોવાળ વગેરે હાલતી ન આગળ. હા તો હવે ખબર પડી જાય ગાયને તો હવે બધું આવશે, પાછું નહીં વળે. તો આમ થઈને આવા ગાવડા બધા એક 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 બે બે એક એક બે બે પાણી પીતા જાય ને હાલ્યા જાય સામેની સાઈડ. નીકળે એવું એટલું છે જો કે એક એક બે બે, અને અડધી ગાયો કંઈક પૈ લીધી છે એ ઊભી રાખી આમ આગળ, બીજા છે અહીંયા લાંબા લાંબા હાલ્યા આવે. એટલે એ ખેર તો વધારે ઢીલાઈ મૂકી દીધા તમે. ગાયું એ આ ભેંસ પડે જો, ભેંસે ઘાણે કરી જો. તો ઓલકોર ભાઈને અહીં રાખ્યા ઊભા ઢોર જો, અહીં બધા પાણી પીને ઊભા છે, જો કે નીકળે છે અહીંથી. આવી ગયા બીજા કપાવાળામાં. ખડ તો ઘણું હાજ હાલ જો લાંબા લાંબા. જો ટિફિન આવી ગયું હોય ને બધા ગોળ બેસી ગયા ખાવા. તારું આવ્યું હે? હે ભોપાલાલ તારું તો કંઈક ગોળના ભાત ના આયા તો એ બધા વેંઢ વેંઢ ખાય. હવે ગાયું સરવાનું મન નથી ને ભાગા ભાગ કરે. જો ગોવાળ બધા ભેળા થઈ ગયા કે હાલો હવે વહી જવી ઘરે. તો હવે જશે ગાયું હવળા હવળા ઘરે. ગોવાળ બધા નક્કી કરે છે જવાનું શું હે. જો ભાઈ ચીજ આવું સીધું ને લે તો સીધે સીધા જઈશું આમ. લાંબે લાંબા બધા હાલ્યા હશે. જો ગોવાળ થઈ ગયા મોર.
અને સવારે આપણે ગાયું આવી હતી આ માર્ગેથી અમે, હવે જવાનું છે સીધું આમ.
જોઈ
હા,
કોરવાણે વાયુ છે તો કોરવાણે
દબડું દબડું આવ. અને હમણાં આપણે સારી તો સામું ખેતર અમે કપાવાળું દેખાય. આટલા ગાવડા આમ કાઢવા મુશ્કેલની વાત છે, પણ નામ મુમકિન તો તોય નથી, નીકળી જાય છે. યાર જે ધ્યાન રાખજો, ફૂફાડો મારતા આવે નહીં. તો આજ સવારનું ગમે એવું હોય યાર, અમને ચેકના ચેક ભટકી જાય છે. અત્યારે માર્ગમાં આડા ઉતર્યા, આગળ આગળ એકાદાનું ભેળે ન જાય સારું.
આ ખેતર કોનું હોય?
આજ ગાય ઊંધી સડે જાય છે. જવાનું હતું જે સામે આ જામફળીવાળું દેખાય એ બાજુ, પરંતુ આગળ આવ્યા હતા ખબર પડી ગઈ કે વવાઈ જાય ખેતરું. વળી પાછા એક બે ખેતરું ફરીને પાછું આવવું પડ્યું. આમ થઈને થઈ જઈ થોડીક ઘાણી. ઢોર બરોબર પીધા નથી પાણી, બપોરે જોઈ કે પાયા હતા. આગળ એટલે કે ધોરિયા ચાલુ, એના હિસાબે થોડુંક ઉપાધિ રહે, કારણ કે ચાલુ ધોરિયા પાણી પીવા વહી જાય ગાવડા એટલે ધોરિયો તોડી નાખે. એટલે જઈએ આગળ શું થાય શું નહીં. તો અડધા ગાવડા કંઈક આમ પાણી પીવે અને અડધા પી રહ્યા છે અને વાઇટે ઊભા છે. પાણી લાગુ વાળા આવે પછી કીધું હાલવા દેવી.
અને વાયલો ગોવાળ હાકલો મારે ખાઈ જો જીગો આમ મળે.
નો દોડ ગયું છે પાણી એટલે. તો હવે મળીશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.